નેક્સ્ટ છે આપણું ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા. સંલયન વિખંડન વિશે આપણે વાત કરી. વિખંડનમાં શું કરવાનું છે? તોડવાનું છે. તોડવાનું એટલે શું કરવાનું? જે પણ આપણને પરમાણુ આપેલો છે તેના પર ન્યુટ્રોનનો મારો ચલાવતા એનું શું થઈ જશે? વિખંડન થઈ જશે. તો એનો અર્થ શું થયો કે એ જે આખી પ્રક્રિયા છે તેને આપણે શું કહીશું? ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયા કહીશું. કઈ પ્રક્રિયા કહીશું? ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયા. ક્લિયર થઈ ગયું? ચાલો, તો હવે આ જે ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયા છે એ ન્યુક્લિયર વિખંડન પ્રક્રિયા પછી હવે આપણે કરવાની છે ત્યાં આગળ સંલયનની પ્રક્રિયા. સંલયન એટલે શું? બરાબર, સંલયન પ્રક્રિયા એટલે શું? સંલયનની અંદર હવે શું કરશું આપણે? તો કે ભાઈ જેટલા પણ નાના નાના કણો છે, એટલે કે નાના નાના ન્યુક્લિયસ છે, એને હવે આપણે શું કરવાના છે? એકબીજા સાથે ભેગા કરવાના છે. એટલે એ જે પ્રક્રિયા છે તેને શું કહેવાશે? તાપ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા કહેવાશે એને. તાપ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા અથવા ફક્ત સંલયન પ્રક્રિયા કહેવું તો પણ ચાલશે. આ જે પ્રક્રિયા છે તે ફક્ત ને ફક્ત આપણને કઈ જગ્યાએ જોવા મળશે? તો કે આ જે પ્રક્રિયા છે તે ફક્ત ને ફક્ત આપણને તારાઓ જે હશે, બરાબર, સૂર્ય છે, તારાઓ છે, એ બધાની અંદર આ પ્રક્રિયા જોવા મળશે. જેમાં શું થાય છે? જે પણ હાઇડ્રોજન છે એ હાઇડ્રોજનના જેટલા પણ નાના નાના ન્યુક્લિયસ છે તે બધા એકબીજા સાથે શું થતા જાય છે? ધીરે ધીરે ભેગા થતા જાય છે. અને ભેગા થઈને શેનું નિર્માણ કરે છે? હિલિયમનું નિર્માણ કરે છે. શેનું નિર્માણ કરે છે? હિલિયમનું. ક્લિયર છે? એટલે તાપ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા દરમિયાન શું થશે? તો કે નાના નાના જે હાઇડ્રોજન પરમાણુઓ છે તે હવે શું થશે? ભેગા થશે. પહેલા શું કર્યા હતા આપણે? છૂટા પાડ્યા હતા. હવે શું કરશું? ભેગા કરશું. છૂટા પડવાની જે ક્રિયા છે તેને કહેવાશે વિખંડનની ક્રિયા અને ભેગા થવાની જે ક્રિયા છે તેને કહેવાશે સંલયનની ક્રિયા. ખ્યાલ આવશે? એટલે સંલયનમાં શું થશે? તો કે બે જે હલકા ન્યુક્લિયસ હશે, હલકા ન્યુક્લિયસમાં અત્યાર સુધી આપણે જે અચીવમેન્ટ કર્યું છે તે ફક્ત હાઇડ્રોજનની અંદર જ અચીવમેન્ટ, એટલે કે જે મોટા મોટા કણો છે, જેમ કે યુરેનિયમ છે, બે યુરેનિયમને ભેગા કરો તો કંઈક નવું બની જાય એવું નથી. આપણે ફક્ત હલકા ન્યુક્લિયસના જે પરમાણુઓ છે, હલકા ન્યુક્લિયસ છે, તેને જ આપણે શું કરી શક્યા છીએ અત્યાર સુધી? ભેગા કરી શક્યા છીએ. ક્લિયર છે? તો અહીંયા આગળ બે હલકા ન્યુક્લિયસ જ્યારે સંલગ્ન થશે, એટલે કે ફ્યુઝ થશે અને એને કારણે એક ભારે ન્યુક્લિયસ બનાવે છે, તે દરમિયાન તે પોતે ઉર્જા વિમુક્ત કરે છે. અને આવું થવાનું કારણ શું છે? તો કે મોટું ન્યુક્લિયસ છે તે વધારે સખ્તાઈથી બંધાય છે અને એને કારણે ઉર્જા મુક્ત થાય છે. બરાબર છે? એને કારણે શું થાય છે? ઉર્જા મુક્ત થાય છે. અને આ સંલગ્ન આ સંલગ્ન પ્રક્રિયાના ઉદાહરણની વાત કરવામાં આવે તો એનું ઉદાહરણ કયું છે? જેમ કે બે હાઇડ્રોજન ભેગા થશે તેને કારણે શું બનાવે છે? તો કે ભાઈ ડ્યુટેરિયમ બનાવે છે. ડ્યુટેરિયમ એટલે શું? વન એચ ટુ બનાવે છે, વન એચ ટુ. એટલે સૌથી પહેલા પહેલા શું થશે? તો કે ભાઈ બે હાઇડ્રોજન છે, એટલે કે બે પ્રોટિયમ છે, એ પ્રોટિયમ ભેગા થઈને શું બનાવે છે? ડ્યુટેરિયમ બનાવે છે. ડ્યુટેરિયમ બનાવે છે તે દરમિયાન એ પોતે પ્લસ, એટલે જેને આપણે શું કહીએ છીએ?
ઈ પ્લસ એટલે પોઝિટ્રોન. એ પોઝિટ્રોન ઉત્પન્ન કરશે, સાથે સાથે ન્યુટ્રીનો ઉત્પન્ન, અને એ દરમિયાન પોતાની અંદરથી પોઈન્ટ બેતાલીસ મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા ઉત્પન્ન કરશે. કેટલી ઉર્જા ઉત્પન્ન કરશે? પોઈન્ટ બેતાલીસ. હવે આવા ઘણા બધા ડ્યુટેરિયમ જે ભેગા થયા હશે એ બંને એકબીજા સાથે પ્રક્રિયા કરશે અને એની શું થશે? સંલયનની ક્રિયા થશે. અને સંલયનની ક્રિયાને કારણે તમને હિલિયમનો એક સમસ્થાનિક મળશે. એ હિલિયમનો સમસ્થાનિક કયો છે? ટુ એચ ઈ થ્રી, બરાબર છે? હિલિયમનો એક સમસ્થાનિક છે ટુ એચ ઈ થ્રી, એ તમને ત્યાં આગળ પ્રાપ્ત થશે. સાથે સાથે એની અંદરથી એક ન્યુટ્રોન છૂટો પડે છે, છૂટો પડશે એક ન્યુટ્રોન, અને તે દરમિયાન ત્રણ પોઈન્ટ સત્તાવીસ મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા ઉત્પન્ન થશે. કેટલી ઉર્જા ઉત્પન્ન થશે? ત્રણ પોઈન્ટ સત્તાવીસ મેગા ઇલેક્ટ્રોન. ક્લિયર છે? કેમેસ્ટ્રી છે એટલે યાદ જ રાખવાનું, આમાં કેમ હું કે કંઈ નહીં, ડાયરેક્ટ જ સિમ્પલ છે કે જો પહેલા શું થશે? પ્રોટિયમ હશે, ભેગા થઈને ડ્યુટેરિયમ બનાવશે. ડ્યુટેરિયમ બનાવે તે દરમિયાન શું ઉત્પન્ન કરશે? ઈ પ્લસ. ઈ પ્લસ એટલે શું? પોઝિટ્રોન. પોઝિટ્રોન ઉત્પન્ન થાય એટલે શું ઉત્પન્ન થશે બીજો? ન્યુટ્રીનો, બરાબર છે? અને સાથે ઉર્જા ઉત્પન્ન કરશે પોઈન્ટ બેતાલીસ mega electron volt. Same way બે ડ્યુટેરિયમ ભેગા થયા તો શું બનાવી આપશે? હિલિયમ. હિલિયમનો કયો ન્યુક્લિયસ? Two H E three. પાથીએ ખ્યાલ આવે છે? નથી આવતો? ખ્યાલ આવ્યો? બીજામાં શું નહીં ખ્યાલ આવ્યો? સિમ્પલ છે ભાઈ, જો આ વન ને વન કેટલા થયા? એક વત્તા એક કેટલા થાય? બે થાય. બે ને બે કેટલા થયા? બરે અહીંયા આગળ સમજો. હા, તમને અહીંયા એ પાછું થશે. જાઓ, one H one plus one H one. અહીંયા થાય છે શું? આખી પ્રોસેસમાં થાય છે શું? તો કે આ જે આખી પ્રક્રિયા થાય છે તેમાં આનું ભેગું થઈને વન એચ શું બનાવે છે? ટુ બનાવે છે. ક્લિયર? ને સાથે શું ઉત્પન્ન કરે છે? તે જે ઉત્પન્ન કરે છે ને તેને જુઓ, પોઝિટ્રોન ઉત્પન્ન કરે. પોઝિટ્રોન એટલે ઈ પ્લસ. ઈ પ્લસ માટે મેં તમને કંઈક આવું લખાવેલું, પ્લસ વન ઈ, યાદ છે? પ્લસ વન ઈ ઝીરો. તો ટોટલ કેટલા થયા? બે થયા. ખ્યાલ આવે છે? એટલે યાદ રાખો. એની સાથે શું છૂટો પડશે? થ્રીનો. સેમ વે આ જ પ્રક્રિયા, વન પ્લસ વન એટલે શું થઈ? થઈ. એને કારણે શું બન્યું અહીંયા આગળ? હિલિયમ બન્યું. તો અહીંયા આગળ કેટલા છે? ત્રણ. પણ આ કોણ છે? ન્યુટ્રોન છે. તો ન્યુટ્રોન છે એટલા માટે ન્યુટ્રોન એક હોઈ શકે. ક્લિયર? એટલે ત્રણ ને આયરો એક ન્યુટ્રોન, એટલે કેટલા થઈ ગયા? ચાર થઈ ગયા. અને એને કારણે શું થશે? પોઈન્ટ સત્તાવીસ મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉત્પન્ન થશે. સેમ વે અહીંયા આગળ બે ડ્યુટેરિયમ ભેગા થઈને ટ્રિટિયમ પણ બનાવે છે. બનાવે છે ટ્રિટિયમ. ટ્રિટિયમ એટલે ખબર પડે છે ને, ત્રીજો સમસ્થાનિક એનો, બરાબર છે? અને એની સાથે શું ઉત્પન્ન કરશે? One H one. One H one એટલે પ્રોટિયમ. સમજ પડશે? એટલે બે ડ્યુટેરિયમ ભેગા થઈને એક ટ્રિટિયમ ને એક પ્રોટિયમ બહાર કાઢશે અને એની દરમિયાન શું થશે? ચાર પોઈન્ટ જીરો ત્રણ મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી એ પોતે ઉર્જા ઉત્પન્ન કરે છે. સમજ પડશે કે નહીં પડશે?
ખ્યાલ આવ્યો? આવ્યો. હવે આ બધું થવા પાછળનું કારણ શું છે? તો કે ભાઈ સંલયન પ્રક્રિયા. તો પ્રથમ તબક્કો છે તેમાં બે પ્રોટોન સંયોજાઈ જાય છે, બરાબર? બે પ્રોટોન સંયોજાય ને એને કારણે એક ડ્યુટેરોન બનાવે છે અને એક પોઝિટ્રોન બનાવે છે, જે આપણે ઓલરેડી મેં તમને કીધું તેનું તે જ છે, બરાબર છે? ત્યાર પછી શું થશે? એ દરમિયાન પોઈન્ટ બેતાલીસ મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉત્પ- ઉર્જા ઉત્પન્ન કરશે. બે ડ્યુટેરિયમ ભેગા થઈ હિલિયમનો હલકો ન્યુક્લિયસ બનાવે છે અને આ પ્રક્રિયા સંયોજાઈને એક ટ્રિટોન ટ્રિટિયમ આવશે, બરાબર? ટ્રિટોન લખેલું છે, ક્લિયર? અને એક પ્રોટોન બનાવે છે. અને સંલયન થયા પછી બે ન્યુક્લિયસ એકબીજાથી એટલા નજીક આવતા હોય છે કે જેથી આકર્ષણ એટલા ટૂંકા અંતરે ન્યુક્લિયર બળો તેમના પર અસર કરશે અને બંને ધન વિદ્યુત ભારિત હોવાથી કુલંબીય અપાકર્ષણ અનુભવે અને આથી તેઓની ઉર્જા કુલંબીય અપાકર્ષણ રૂપ દિવાલને ઓળંગી જાય છે અને એને કારણે આકર્ષણ પૂરતી જે દિવાલ છે એની વચ્ચે આંતરક્રિયા કરશે અને વિદ્યુતભાર અને ત્રિજ્યા ઉપર એનો મુખ્ય આધાર રહેલો છે. શોર્ટમાં કહેવાનો મતલબ શું છે? આ હાઇડ્રોજન છે, આ બીજો હાઇડ્રોજન, બે પ્રોટિયમ છે, એ બંનેનું જ્યારે સંલયન થશે, શું થશે? સંલયનની ક્રિયા. તો સંલયનની ક્રિયા થાય તે દરમિયાન આપણને ખબર છે કે આ એક હાઇડ્રોજન છે, આ એક હાઇડ્રોજન છે, બંને કેવા છે? પોઝિટિવ ચાર્જ વાળા છે. પોઝિટિવ પોઝિટિવ વચ્ચે શું થાય? અપાકર્ષણ થાય. શું થાય? અપાકર્ષણ થાય. એ તો ખ્યાલ છે ને? આકર્ષણ થાય, અપાકર્ષણ થાય ને બે પોઝિટિવ વચ્ચે. હા, ક્લિયર છે? ગૂંચવાઈ જાય અમુક પાછા એમાં, ખરેખર થાય એવું કઈ? ચાલે. પોઝિટિવ વચ્ચે અપાકર્ષણ થશે ભાઈ. અપાકર્ષણ થાય એટલે શું કરવાનો પ્રયત્ન કરશે? દૂર જવાનો પ્રયત્ન કરશે. પરંતુ આપણે અહીંયા આગળ બહારથી શું કરી હશે? થોડીક ઉર્જા આપી હશે. એટલે એ શું કરશે? એ ઉર્જાને કારણે આ અપાકર્ષણ બળ જે લાગે છે ને તેની માત્રાને પણ એ શું કરી દેશે? ઓળંગી જશે. ઓળંગી જશે એટલે ખબર પડે છે? ઓળંગવી એટલે એનાથી પણ વધારે ઉર્જા ધારણ કરશે, જેને કારણે શું થશે? એ અપાકર્ષણ બળની વેલ્યુ કેવી થઈ જશે? ઓછી થઈ જશે. અને પરિણામે એ ક્યાં જતો રહેશે? ન્યુક્લિયસની અંદર જતો રહેશે. સિમ્પલ આપણે મેગ્નેટની વાત કરીએ તો બે મેગ્નેટ જ્યારે અપાકર્ષતા હોય તો આપણે શું કરીએ? વધારે ફોર્સ આપીને બંનેને ચોંટાડવાનો પ્રયત્ન કરીએ. કરીએ કે ના કરીએ? કરીએ. તો આ જ સેમ ઘટના અહીંયા આગળ છે કે બે વચ્ચેનું અપાકર્ષણ બળ એકદમ વધારે છે, છતાં પણ હું ત્યાં આગળ ઉર્જા કેટલી આપીશ? જે અપાકર્ષણ બળ લાગે છે તેના કરતાં વધારે ઉર્જા આપીશ. તો શું થઈ શકશે? તો કે એ જે ન્યુક્લિયસ છે તે એકબીજામાં શું થઈ શકશે? ભેગા થઈ શકશે. સમજ પડે છે? અને ભેગા થઈને શું બનાવશે? ભારે ન્યુક્લિયસ બનાવશે. બનાવશે? ભારે ન્યુક્લિયસ બનાવશે. ખબર પડે છે? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખજો. અને એવું દર્શાવે છે કે બે પ્રોટોનમાં આ અપાકર્ષી દિવાલની ઊંચાઈ ચાલીસ કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હોય છે. એટલે ઊંચાઈનો અર્થ પોટેન્શિયલ બેરિયર, જે મેં તમને કીધું કે આ બંને વચ્ચેની જે ઉર્જા છે એ ઉર્જા કેટલી હશે? ચારસો કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી. એટલી ઉર્જા એપ્રોક્સ જોવા મળશે. જો તમે આના કરતાં વધારે ઉર્જા એને આપશો તો જ એ બંને એકબીજા સાથે શું કરશે? પ્રક્રિયા કરીને જોડાશે. એના સિવાય એ જોડાઈ શકશે.
સમજ પડે છે? એટલે આ દિવાલની ઊંચાઈ, એટલે દિવાલ એટલે કઈ નવી દિવાલ તો ચણની નથી, બરાબર? અંબુજા સિમેન્ટ. ક્લિયર? ચાલો, તો આવા વધુ વિદ્યુત ભાર ધરાવતા, ક્લિયર છે, ન્યુક્લિયસ માટે વધારે ઊંચાઈ હોય છે, એટલે કે આ બળની વેલ્યુ, સોરી, આ ઉર્જાની વેલ્યુ કેવી હશે? વધારે હશે. અને કુલંબીય અપાકર્ષણ રૂપી દિવાલની ઊંચાઈ ઓળંગી જવા માટે પ્રોટોન વાયુમાં રહેલા બે પ્રોટોનની જરૂર જરૂરી ઉર્જા હોવા માટે લગભગ કેટલું તાપમાન હોય તેનો અંદાજ તમારે મેળવવો હોય તો તમે મેળવી શકો. થ્રી બાય ટુ કેટી પૂરતી, થ્રી બાય ટુ કેટી આપણું સૂત્ર છે ને, ગતિ ઉર્જા કે બરાબર થ્રી બાય ટુ કબાટી હતું. તો એમાં કે જે છે, કે એટલે શું છે? ઉર્જા છે. આપણે એપ્રોક્સ ઉર્જા કેટલી લીધી? ચારસો કિલો, એટલે ચારસો ગુણ્યા દસની ત્રણ ઘાત લખાશે. ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે એક પોઈન્ટ છ દસની કેટલી થશે? માઇનસ ઓગણીસ. ક્લિયર છે? અહીંયા કેટલા કરશું? બે ભાગ્યા કેટલા આવશે? ત્રણ. કેબીની કિંમત કેટલી આવે? એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ છે ને? તો આનું ટોટલ કરો, કેટલું થશે? ઓકે, પ્લસ ત્રેવીસ. કેટલો હતો તું? તને પૂછું હા એમ. ચાલો, એટલે ટી કેટલું આવશે? ત્રણ પોઈન્ટ ત્રણસો નવ પોઈન્ટ સત્તર. જરા ત્રણ પોઈન્ટ ત્રણસો નવ પોઈન્ટ સત્તર દસની સાત, એટલે ટી બરાબર કેટલું થયું એપ્રોક્સ? ત્રણ ગુણ્યા દસની નવ ઘાત કેલ્વિન. એટલે વિચારી શકો તમે આ સંલયન પ્રક્રિયા દ્વારા કેટલું તાપમાન મેળવી શકો. ત્રણ ગુણ્યા દસની નવ ઘાત કેલ્વિન એટલે કરોડોમાં જાય લગભગ ત્રણસો કરોડ સેલ્સિયસ થયું લગભગ એપ્રોક્સ. ક્લિયર? ત્રણસો કરોડ સેલ્સિયસ તાપમાન એટલું, સોરી કેલ્વિન તાપમાન. ક્લિયર? આટલું કેલ્વિન તાપમાન તમે શું કરી શકો છો? મેળવી શકો આટલા અપાકર્ષણ બળને ઓળંગવા માટે. સમજ પડશે કે નહીં પડશે? પડશે. નહીં ખ્યાલ આવ્યો? આવ્યો. એટલે આ જે આટલી દિવાલને ઓળંગવા માટે આટલી વધારાની ઉર્જા પૂરી પાડવી પડશે અને સંલયન કરવા માટે તે પ્રક્રિયાને તાપ ન્યુક્લિયર સંલયન એટલે કે થર્મોન્યુક્લિયર ફ્યુઝન પ્રક્રિયા કહેવામાં આવશે. શા માટે? તાપમાન ત્યાં આગળ કેવું મળે છે આપણને? એકદમ મહત્તમ મળે છે. જે તાપમાન કેટલું છે? જે સૂર્ય છે ને સૂર્ય, તેના કોરનું જે તાપમાન છે ને તે દોઢ કરોડ કેલ્વિન છે. કેટલું છે? દોઢ કરોડ કેલ્વિન. અને આપણને કેટલું મળ્યું આ? ત્રણસો કરોડ કેલ્વિન. સમજ પડે છે? એટલે એનાથી કેટલું ઘણું મોટું. એટલા માટે તમે અત્યારે જોયું હોય તો ટોકામેક નામની એક વસ્તુ છે, ટોકામેક, તેના દ્વારા એ લોકોએ શું કર્યું હતું? આ પેલા લસણો ચાઇનાવાળા પોતાનો જાતે એક સૂર્ય બનાવ્યો ટોકામેક દ્વારા. તેના દ્વારા ટોકામેક. ક્લિયર છે? મેં તમને લગભગ ચલવેલું એના એક વાત કરી હતી ટોકામેક વિશે, ચોથું ચેપ્ટર હતું ને તે, બરાબર? યાદ હોય તો, ખબર નહીં. ક્લિયર?
ચાલો, તો આ જે તાપ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા થાય છે તેમાં અંતરિયાળ ભાગની અંદર ઉર્જાનો સ્ત્રોત છે અને સૂર્યના અંતરિયાળ ભાગનું તાપમાન એક પોઈન્ટ પાંચ દસની સાત ઘાત કેલ્વિન, જે મેં તમને કીધું સોળ કરોડ કેલ્વિન, બરાબર છે, એટલું તાપમાન જોવા મળે. તો આપણું જે તાપમાન છે તે કેટલું છે? ત્રણસો કરોડ, કારણ કે ત્યાં દસની નવ ઘાત છે આપણે, એટલા માટે, બરાબર છે. એટલે એટલું તાપમાન જોવા મળશે અને આ તાપમાન ખાસું ઓછું છે. ખ્યાલ આવે છે? આટલું ઓછું લાગે છે લસણો, બરાબર. ચાલો, તો સ્પષ્ટપણે કહી શકીએ કે સંલયન માટે પ્રોટોનની ઉર્જા સરેરાશ ઉર્જા કરતાં ઘણી વધારે હોવી જોઈએ. એટલે કે આના કરતાં પણ ઉર્જા વધારે હશે તો જ તમે શું કરી શકશો? આખી પ્રક્રિયા કરી શકશો. અને સૂર્યમાં થતી જે આ સંલયન પ્રક્રિયા છે તે ઘણા તબક્કામાં થતી હોય. એવું નથી કે એક જ વારમાં જોડાઈ ગયું બૂમ થઈ ગયું પૂરું, એવું નહીં. આ ઘણા બધા તબક્કામાં થાય છે, જેમાં હાઇડ્રોજન દહન પામીને શેમાં રૂપાંતરણ પામે છે? હિલિયમમાં. ધીરે ધીરે શું થતું જાય છે? હિલિયમ બનતું જાય છે. સમજ પડશે? એટલે જે આખી ગર્ભભાગની જે પ્રક્રિયા છે તેમાં શું થશે ધીરે ધીરે? તો કે ધીરે ધીરે જે આપણો હાઇડ્રોજન છે તે ધીરે ધીરે શેમાં રૂપાંતરિત થતો જાય છે? હિલિયમમાં. એટલે ધીરે ધીરે શું થવાનું? ત્યાંનું તાપમાન ઘટતું જવાનું. જેમ તાપમાન ઘટે એટલે શું થશે? શ્રિંકેજ થશે. શ્રિંકેજ એટલે ખબર પડે છે? શ્રિંકેજ એટલે શું? સંકોચાવું. એટલે ધીરે ધીરે તમારો આપણે જે સૂર્ય છે એ સૂર્ય ધીરે ધીરે શું થવા લાગશે? સંકોચાવા લાગશે. શું થવા લાગશે? સંકોચાવા લાગશે. સંકોચાશે એટલે ફરી પાછું તાપમાન વધશે. ફરી પાછું તાપમાન વધશે એટલે શું થશે? પાછો એકદમ મોટો થવાના ચાન્સીસ વધી જાય. અને એક સમય એવો આવશે કે ત્યારે તે રેડ જાયન્ટ બનશે. રેડ જાયન્ટ એટલે લાલ દાનવ, બરાબર છે? ખ્યાલ આવે છે? અને એ જ્યારે લાલ દાનવ બનશે એ દરમિયાન શું થશે કે જો એના દ્વારા એ તાપમાન સહન થયું તો એ મોટો એનો પોતાનો શેપ ધારણ કરી રાખશે. ફરી પાછી આ પ્રોસેસ ચાલુ થશે. પણ જો એ નહીં થયું તો શું થશે? સૂર્ય પણ શું થઈ જશે? ફાટી જશે. ફાટીને બ્લાસ્ટ થશે. બ્લાસ્ટ થશે ત્યારે શું થશે? જે આપણું બ્રહ્માંડ છે, બ્રહ્માંડનો તો નહીં પણ આપણું જે સૂર્યમંડળ છે તેનો અંત આવશે. ખ્યાલ આવશે? અને ફરી પાછી આખી સજીવ સૃષ્ટિ નવી ડેવલપ થશે. તો ત્યારના સજીવ કેવા હશે તે આપણને ખબર નથી, પણ આપણે ટેન્શન લેવાની જરૂર નથી. સૂર્ય પાસે હજુ ઘણો બધો સમય છે, પંદર કરોડ વર્ષ જેટલું એનું પાસે ફ્યુઅલ બચેલું છે, એટલે ત્યાં સુધી આપણે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર છે? એટલે બહુ ગભરાતા નહીં, નહીં તો ઘણા વિચાર હે હો કાલે સૂર્ય ફાટ્યો તો, ક્લિયર? એટલે એવું નથી થવાનું, બરાબર છે? આ ગભરાઈ ગયા એમ કે ઓ મારે તો લગન બાકી, હવે શું થાય, ક્લિયર? ચાલો, ક્લિયર થયું? એટલે આવું છે ભાઈ, ક્લિયર? એટલે હજુ બહુ વાર છે, ટેન્શન નહીં લેવું, ક્લિયર? ચાલો, તો અહીંયા આગળ એમાં પ્રક્રિયા કેવી થાય છે? તો કે આ સંલયન પ્રક્રિયા જે થશે તેમાં પીપી ચક્ર એટલે કે પ્રોટોન પ્રોટોન ચક્ર, બરાબર? પીપી ચક્ર એટલે પ્રોટોન પ્રોટોન ચક્ર, એની આખી એક પ્રક્રિયા છે જેમાં મેં તમને અગાઉ જે બતાવ્યું તેનું તે જ છે.
જે આપણે અગાઉ જોઈ હતી તે રિએક્શન કે બે પ્રોટિયમ હશે તેનું સૌથી પહેલા શેમાં રૂપાંતરણ થશે? ડ્યુટેરિયન ડ્યુટેરોનની અંદર, એટલે કે ડ્યુટેરિયમની અંદર. ક્લિયર છે? ત્યાર પછી શું ઉત્પન્ન કરશે? પોઝિટ્રોન અને સાથે ન્યુટ્રીનો, અને પ્લસ એની સાથે શું ઉત્પન્ન કરશે? ઉર્જા ઉત્પન્ન કરશે. એ ઉર્જા કેટલી હશે? પોઈન્ટ બેતાલીસ મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી. ફરી પાછા આ જે છે, બરાબર, એમાં જે પોઝિટ્રોન છે અને એક ઇલેક્ટ્રોન છે એ પાછા ભેગા થશે, એને કારણે ગામા કિરણો ઉત્સર્જિત કરશે. એ ગામા કિરણો ઉત્સર્જિત કરે તે દરમિયાન પણ શું કરશે? પોતાની અંદરથી ચોક્કસ ઉર્જા ઉત્પન્ન કરશે અને એ ઉર્જા કેટલી છે? One point zero two mega electron volt. Same way deuterium અને પ્રોટિયમ ભેગા થઈને શું બનાવશે? હિલિયમ બનાવશે. બરાબર છે? શું બનાવશે? હિલિયમ. હિલિયમનો કયો ન્યુક્લિયસ? ટુ એચ ઈ થ્રી ને સાથે ગામા કણનો ઉત્સર્જન કરશે. તે દરમિયાન પાંચ પોઈન્ટ ઓગણપચાસ મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા મળશે. ફરી પાછા એ બંને ભેગા થઈને ઓરિજિનલ હિલિયમ બનાવશે. બરાબર છે? ફરી પાછા ત્યાં શું બન્યું? વન એચ વન. એટલે આખી આ જુઓ ચેઇન રિએક્શન ચાલ્યા જ કરશે. ખ્યાલ આવે છે ને? એટલે આખી ચેઇન રિએક્શન ચાલ્યા કરશે અને એ દરમિયાન બાર પોઈન્ટ છ્યાસી મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે. અને સૂર્યથી આપણા સુધી આવનારી જે ટોટલ ઉર્જા છે, બરાબર, આ બધાનો તમે કંઈક સરવાળો કરશો બધી ચક્રને આધારે, બરાબર છે, તો કુલ અસર તમને છવ્વીસ પોઈન્ટ સાત મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી જોવા. ક્લિયર? બધા ચક્ર કમ્પ્લીટ હોય, એક ચક્ર પૂર્ણ થાય તે દરમિયાન આપણને છવ્વીસ પોઈન્ટ સાત મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ઉત્પન્ન થાય છે. ક્લિયર છે? સમજ પડશે? એટલે અહીંયા આગળ જો લખેલું છે કે તાપ તારાના અંતરિયાળ ભાગમાં સંલયનથી માત્ર હિલિયમ બને છે એવું નથી, ગર્ભ ભાગની અંદર હિલિયમ બનતા બનાવવામાં વપરાઈ જાય છે, એટલે કે ખલાસ થાય છે, એટલે કે ગર્ભ ભાગ છે તે ઠંડો પડવા લાગશે. પરિણામે તેનું ગુરુત્વની અસર હેઠળ તે શું થવા લાગશે? સંકોચાવા લાગશે. જે મેં તમને ઓલરેડી કીધું, જેમ જેમ તાપમાન ઠંડુ થતું જાય તેમ તેમ શું થતું જશે? એટલો ભાગ જે હશે તે શું થતો? સંકોચાતો જશે. તમારે કોઈ બી વસ્તુને સંકોચાવી હોય ને તો એને શું કરવાની? ઠંડી કરી નાખવાની. આપણે જોયું હોય તો મોસ્ટલી કેરીનો રસ અત્યારે ઘણા ઘરે પડ્યો હશે, ફ્રોઝન કરીને રાખી મૂકે. શા માટે રાખવામાં આવે? શા માટે? કે એની અંદરની જે જૈવિક ક્રિયા છે એ જૈવિક ક્રિયાને આપણે શું કરી શકીએ? અટકાવી શકીએ. આવું સ્ટફિંગ પણ કરવામાં આવે. સ્ટફિંગ, સ્ટફિંગ નામ સાંભળેલું? સ્ટફિંગ વસ્તુ નામ સાંભળેલું? સ્ટફિંગ નહીં ખબર? એટલે ઘણા લોકો કેવું કરે કે એના કોઈક વાલા લોકો હોય, બરાબર, બહુ અતિ પ્રિય હોય, જે મરી ગયા હોય, તો એનું સ્ટફિંગ કરીને એ શું કરે? પોતાના ઘરમાં રાખે એનું, એટલે કે એની ચામડીથી લઈને બધું કપાવે, એક એક્ઝેક્ટ એનો જેવો શેપ હોય તેવો ને તેવો જ શેપ એને એક્ઝેક્ટ એની બાજુમાં રાખે. આને સ્ટફિંગ કહેવાય. આવા ઘણાના શોખ છે. મેં એકનો શોખ એવો જોયેલો કે જેટલા માણસ મરી જાય ને એના ઘરમાં, તેના બધા શરીરના જેટલી પણ વસ્તુઓ હોય, જેટલી આઈટમ, તે બધું એક ડીપ ફ્રીઝરમાં રાખતો છે લસણ. મેં આવા જોયેલા છે, ડિસ્કવરીની અંદર મેં જોયેલું, આ એક ડોક્યુમેન્ટરી હતી તેમાં. ક્લિયર? હા, ક્લિયર છે? શું કોણ રાખવા દે? હા, વચ્ચે હમણાં એક જગ્યાએ એવું જોવા મળ્યું કે એક વ્યક્તિ કોરોનામાં મરી ગયેલો યુપીની અંદર. યુપીમાં આ વસ્તુ યુપીમાં આ વસ્તુ જોયેલી છે, હમણાં લેટેસ્ટ કેસ છે આ, કે એ વ્યક્તિ મરી ગયેલો એને ચાર મહિના થઈ ગયેલા. કેટલા મહિના? ચાર મહિના. તો બી આખો પરિવાર એની અંદર ખાતો હતો, ખાતો પીતો બેઠતો બધું હતું. એ લોકોને એમ કે આ ચાર મહિનાથી કોમામાં છે. હા, પણ મને તો એ વિચાર આવે કે બોડી કોવાઈ નહીં ગઈ હે. હવે આ ન્યૂઝવાળાએ આવું બતાવ્યું એટલે મને પહેલો સવાલ એ થયો કે ખાલી બોડી કોવાઈ નહીં ગઈ હે, તરત જ સ્મેલ આવવા લાગે એમ. ખ્યાલ આવે છે? બે દિવસ હું સવારથી હાન થયેલી હોય તો એવો પૂરું સ્મેલ આવવા લાગે ને ફૂલી જાય બોડી. બરાબર? ટીઆરપી માટે કંઈ બી કરતા હોય એવું લાગે અમુક વાર તો. ક્લિયર? શું થયું? મને પૂછ નહીં કે ખાવાનું ખાય નહીં એમાં શું કરે? અરે એ જ તે કહું છું, કોમામાં જ્યારે કોઈ વ્યક્તિ જતો રહે ને, એટલે કોમા એટલે બેસુદ, બેસુદ કહેવાય એક રીતે. એટલે એને કંઈ સમજ જ નહીં હોય, એટલે કે એને ક્યારે ખાવું ક્યારે પીવું કંઈ નક્કી નહીં હોય. મોસ્ટલી એમાં કેવું થાય, જ્યારે કોઈ વ્યક્તિ કોમામાં જતો રહ્યો હોય ને તો એના માટેની સાઇનેજ તમારે જોવી હોય ને તો શું, એની જે આખી જૈવિક ક્રિયાઓ છે ને એ જૈવિક ક્રિયાઓ એની જાતે ચાલ્યા કરતી. જેમ કે ઉત્સર્જનની ક્રિયા, તો સમય થશે ત્યારે ઉત્સર્જનની ક્રિયા એની જાતે થશે. પણ જો ધારો કે બ્રેન હેમરેજ થયું હોય, બ્રેન ડેડ થઈ ગયું હોય તો આ ક્રિયા નહીં જોવા મળે. બરાબર? બ્રેન ડેડ થઈ ગયું હોય તો બ્રેન ડેડની અંદર શું થશે કે એ વ્યક્તિને પછી ડાયરેક્ટ એમ જ સમજી લેવાનો છે કે એને મરી ગયો છે. જ્યારે કોમામાં જાય છે ને ત્યારે એ દરમિયાન ઉત્સર્જનની ક્રિયા અમુક ચોક્કસ સમયે થયા જ કરતી હોય. પણ જ્યારે એને જમાડવાનું કે ખવડાવવાનું આવે તો એની અંદર શું કરે, અહીંયા આગળ એક કાણું પાડે અહીંયા આગળ, ને ત્યાં એક નળી નાખે, અન્ન નળી સાથે કનેક્ટ કર્યું હોય, એ અન્ન નળી સાથે કનેક્ટ કરે, એની અંદરથી શું કરવામાં આવે, આ બધી વસ્તુઓને નાખવામાં આવે. હવે ઘણા કેવા હોય કે ભાઈ, ઘણાને કેવું થયું હોય કે અન્ન નળીને અહીંયા કાણું પડવાની જરૂર નહીં હોય, એ લોકોને શું કરે, નાકની અંદરથી નળી નાખે, આખી નાકની અંદરથી અંદર નળી નાખે. હવે નાક છે તે અને આપણું મોઢું છે તે, એ બંને ડાયરેક્ટ કનેક્ટ હોય, તમને ખબર હોય, એટલા માટે અહીંયા સેમડો આવે તો ઘણીવાર મોઢામાં આવી જાય. ક્લિયર? ને આપણે પછી આવાક કહીને ફૂ થૂકીએ, એમાં છી નહીં, સાચું જ છે. આ કફ અહીંયા સુધી પહોંચ્યો કેમ? સેમડું બને કાં? ગળામાં બને, નાકમાં બને. એ નાકમાંથી પછી આપણે હૂતા હોય ને ત્યારે એ ધીરે ધીરે અહીંયા નીચે જાય, એટલે એને લીધે શું થઈ જાય કે તમને કફ થઈ જાય, કફ કફ વધી જાય. મને કફને લીધે નહીં મારું ગળું બેહેલું, પહેલાં કહી દઉં. હા, એટલે મને કફ નહીં હતો છતાં પણ ખબર નહીં કેમ ગળું બેસી ગયેલું. મારા અહીંના જે સ્નાયુઓ છે તે ફૂલી ગયેલા, એટલે પછી ત્યાં ઇન્જેક્શન માર્યું હતું એક એઝિથ્રોમાઇસિન કરીને. અહીંયા થાઇરોઇડ, આ થાઇરોઇડ નહીં પણ પેલી કહેવાય કઈ પેટી આવે પેલી સ્વર પેટી, હા, ત્યાં આગળના જે આવે ને બધા, હા, ત્યાંના જે રોડ્સ આવે ત્યાં આગળ એ ઇન્જેક્શન માર્યું, પછી થોડાક એમ સારું થયું એમ.
હજુ બી દવા ચાલતી છે એની, એટલે એના પર વસ્તુ છે એમ આખી. એટલે ત્યારે શું કરવામાં આવે, એ રીતના આખું એને બાયપાસ કરીને આખું આપવામાં આવે, બરાબર. ઘણી વખત શું કરવામાં આવે, ડાયરેક્ટ અહીંયા આગળ કાણું પાડવામાં આવે, કોઈને અહીંયા કાણું પાડીને ડાયરેક્ટ જઠરની અંદર ડાયરેક્ટ એને ખોરાક આપવામાં આવે. એનું કારણ છે કે ભાઈ ઘણી વખત શું થાય કે ખોરાક નીચે સુધી પહોંચતો પણ ના હોય, નહીં પહોંચે તો એને કારણે લોચા થાય, એટલે પછી અહીંયા થોડું કાણું પાડી દે, પંચર કર્યું એમ, બરાબર. હા, પંચર કર્યું એમ કે આ ડૉક્ટરી ભાષામાં એને પંક્ચર જ કહેવાય, આ રિયાલિટી છે. એટલે પંક્ચર કરે અને પંક્ચર કરીને ત્યાંથી શું કરવામાં આવે, જમવાનું આપવામાં આવે, બરાબર. હા, ચાલો, ક્લિયર છે આટલે સુધી? ડાઉટ છે કંઈ નથી ને? ડાઉટ છે કંઈ નથી ને? તો આ રીતના શું થશે તો કે ભાઈ તાપનો અંતરિયાળ ભાગ છે તેમાં માત્ર હિલિયમ જ બનશે એવું નથી, પણ ત્યાં આગળ ગર્ભભાગની અંદરનો હિલિયમ બનવા માટે હાઇડ્રોજન છે તે પણ શું થશે, ધીરે ધીરે ખલાસ થતો જશે, ઓછો થતો જશે. સમજ પડશે કે નહીં પડશે? પડશે. ધીરે ધીરે એ ખલાસ થતો જશે, ઓછો થતો જશે. પરિણામે ગુરુત્વ અસરને કારણે એ સંકોચાવા લાગશે. સંકોચાવાને કારણે મેં ફરી કીધું તે મુજબ જેમ જેમ સંકોચન થશે એટલે ઘર્ષણ વધશે, ઘર્ષણ વધશે એટલે ફરી પાછું તાપમાન શું થઈ જશે, વધી જશે. ઘર્ષણ એટલે જ્યારે સંકોચન પામશે ત્યારે બધા પરમાણુઓ શું થવા લાગશે, એકબીજાની નજીક આવવા લાગશે. નજીક આવે એટલે શું થાય, ઘર્ષણ ઉત્પન્ન થાય. અને ઘર્ષણને કારણે શું થશે, ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થશે. ક્લિયર છે? એટલે ફરી પાછું ત્યાંનું તાપમાન છે તે શું થવા લાગશે, વધવા લાગશે. અને આ તાપમાન વધીને લગભગ આ તાપમાન વધીને લગભગ દસ કરોડ કેલ્વિન જેટલું થઈ જાય. કેટલું થઈ જાય? દસ કરોડ કેલ્વિન જેટલું, બરાબર છે. ત્યારે ફરીથી સંલયન પ્રક્રિયા શરૂ થશે, પરંતુ હવે હિલિયમના ન્યુક્લિયસનું કાર્બનમાં સંલયન થશે. હિલિયમની જગ્યાએ શું બનશે હવે? ડાયરેક્ટ કાર્બન બનશે. તેનું થશે, હિલિયમમાંથી ડાયરેક્ટ કાર્બન બનશે. ક્લિયર છે? અને મોટા ભાગના દળાંક ધરાવતા તત્વો ઉત્પન્ન થશે. અને આ આખી જે પ્રક્રિયા છે, બરાબર છે, તે તત્વોને આધારે સૂર્યની ઉંમર અત્યારે હાલમાં, સૂર્યની ઉંમર જે છે તે હાલમાં પાંચસો કરોડ વર્ષ જેટલી છે. કેટલી છે? પાંચસો કરોડ વર્ષ. ક્લિયર? પાંચસો કરોડ વર્ષ. મેં તો તમને દોઢ કરોડ કે પંદર કરોડ કીધેલું, પાંચસો કરોડ છે અત્યારે. ક્લિયર? સમજ પડશે કે નહીં પડશે? પડશે. ડાઉટ છે કંઈ? ચાલો વધીએ આગળ. એટલે આ ટોટલ પાંચસો કરોડ કેલ્વિન જેટલું તાપમાન આપણને જોવા મળશે. તેનું જે અંદરનો ભાગ છે તેનું. નહીં સમજ પડી? પાંચસો કરોડ કેલ્વિન.
અરે સોરી, પાંચસો કરોડ વર્ષ, સોરી પાંચસો કરોડ વર્ષ જેટલું એ શું કરશે પોતે? તો કે ભાઈ પોતાની ઉંમર ધારણ કરી રાખેલું છે, બરાબર છે. સોરી, મારાથી વર્ષ, સોરી કેલ્વિન બોલાઈ ગયું. અને આ અંદાજો લગાડવામાં આવ્યો છે, મે બી એનાથી વધારે પણ જીવી શકે, એનાથી ઓછો, કાલે હો પતી જાય, કંઈ નક્કી નહીં, બરાબર. પણ આ તો અંદાજો છે એમ. ક્લિયર છે? હા, એટલે ખાલી કહેવું છું. ક્લિયર? અને સૂર્યનો પૂરતો હાઇડ્રોજન હજી પાંચ બિલિયન વર્ષ સુધી પ્રકાશિત કરશે. પાંચ બિલિયન, બિલિયન એટલે કેટલા થયા? લગભગ સો કરોડ થયા ને, લગભગ સો કરોડ કે દસ કરોડ? દસ કરોડ બિલિયન એટલે, ઓકે ભાઈ મને ખબર નથી આ પૂછી. એટલે પાંચ બિલિયન એટલે હજુ પચાસ કરોડ વર્ષ સુધી આપણે જીવીએ, એટલે સૂર્ય જે છે તે હજુ સુધી આપણને પ્રકાશ આપશે. ઓકે, પાંચ બિલિયન યર સુધી. ત્યારબાદ હાઇડ્રોજનનું દહન બંધ થશે, સૂર્ય ઠંડો પડશે, ગુરુત્વાકર્ષણ હેઠળ સંકોચાવા લાગશે, તેના ગર્ભભાગનું તાપમાન ફરી પાછું વધશે, જે મેં તમને કીધું તે. ફરી પાછું શું થશે? બાહ્ય આવરણ વિસ્તરવા લાગશે અને એટ the end એ પોતે શું બનશે? રેડ જાયન્ટ બનશે, બરાબર છે? એ ફાટી મરશે તમે ત્યારે. ક્લિયર છે? એટલે આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. ઇઝી છે? સમજ પડી કે નહીં પડી? પડી. પપ્પુ ચેપ્ટર છે આવું. ચાલો નેક્સ્ટ. એના પછી નિયંત્રિત તાપ ન્યુક્લિયર સંલયન. નિયંત્રિત એટલે નિયંત્રિત એટલે યોગ્ય પ્રમાણમાં કંટ્રોલ, બરાબર છે? કંટ્રોલ મજનુ કંટ્રોલ, હા એ નહીં. ક્લિયર? ચાલો, ઉદય છે ને લગભગ, કંટ્રોલ ઉદય કંટ્રોલ, બરાબર. ચાલો, તો તારાની જે આખી પ્રક્રિયા છે તેની અંદર શું થશે? તાપ ન્યુક્લિયર સંલયનની પ્રક્રિયામાં તાપ ન્યુક્લિયર સંલયનની રચનાની નકલ કરવામાં આવે છે. એટલે અહીંયા શું થાય છે કે જે પ્રક્રિયા તારાઓ સૂર્યની અંદર થાય છે એક્ઝેક્ટ એ જ પ્રક્રિયાઓ આપણે શેની અંદર કરીએ છીએ? આપણી જાતે કૃત્રિમ રીતે કરાવીએ છીએ. સમજ પડે છે? ચાઇનાવાળાએ કરાવ્યું છે આ, ચાઇનાવાળાએ ટોકામેક બનાવ્યું છે. ટોકામેક સર્ચ કરજો એટલે ખ્યાલ આવી જશે તમને. એના દ્વારા એ લોકોએ સૂર્યનું જે તાપમાન છે, ગર્ભભાગનું તાપમાન, એના કરતાં દસ ગણું તાપમાન એમણે શું કર્યું હતું? મેળવ્યું હતું. ઓકે, અને એના એનો મુખ્ય ઇન્ટેન્સ એટલો હતો કે ભાઈ જ્યારે સૂર્ય નહીં હોય એ દરમિયાન આપણે એની મદદથી શું કરી શકીએ? ફરી પાછી ઉર્જા મેળવી શકીએ. દહણ જે હાવ. ચાલો ક્લિયર? ચાલો, તો નિયંત્રિત સંલયન રિએક્ટરોમાં ન્યુક્લિયર બળતણ ને લગભગ દસની આઠ ઘાત કેલ્વિન જેટલા ઊંચા તાપમાન સુધી ગરમ કરી સ્થાયી પાવર ઉત્પન્ન કરવાનો ઉદ્દેશ્ય હોય છે. એટલે તમારો અહીંયા આગળ સ્થાયી તાપમાન કેટલું જાળવી રાખવું પડશે? દસની આઠ ઘાત કેલ્વિન, એટલે કેટલું થયું? અપ્રોક્સ દસ કરોડ કેલ્વિન, અપ્રોક્સ દસ કરોડ કેલ્વિન, બરાબર છે? એટલું તાપમાન તમારે રાખવાનું. આવા ઊંચા તાપમાને બળતણના ધન આયનો અને ઇલેક્ટ્રોનના મિશ્રણ એટલે કે પ્લાઝમા રૂપ હોય છે. આટલું ઊંચું તાપમાન કોઈ પાત્ર સહન કરી શકે તેમ ન હોવાથી આ પ્લાઝમાને બંધિત કરવું, કેદ કરવું ખૂબ મોટો પડકાર છે. જો કે અત્યારે એ પડકાર રહ્યો નથી. આપણે આ તાપમાન દસ મિનિટ સુધી મેળવી શક્યા છે.
ચાઇનાવાળાના જે રિવ્યૂ છે એના આધારે દસ મિનિટ સુધી તે લોકોએ આટલું મોટું તાપમાન અચીવમેન્ટ કર્યું હતું. એના માટેના ઘણા બધા સારા એવા સાધનો એ લોકોએ ડેવલપ કર્યા છે. ક્લિયર છે? બીજા પણ ઘણા બધા દેશો છે એ પણ અત્યારે એના પર વર્ક કરે છે સંલયન રિએક્ટર પર, કારણ કે આની અંદર કોઈ જાતની બીજી કોઈ અસર જોવા મળતી નથી. જે ન્યુક્લિયર રિએક્ટર છે, જે ન્યુક્લિયર વિખંડનની ક્રિયા છે, એમાં ઘણા બધા ડિસએડવાન્ટેજીસ છે, જ્યારે આની અંદર ડિસએડવાન્ટેજીસ બહુ ઓછા છે. આમાં કોઈ જાતના કિરણો એટલે કે આલ્ફા રેઝ, ગામા રેઝ, બરાબર છે, એ નીકળે છે પણ બહુ ઓછી માત્રામાં નીકળે, જે આપણે સરળતાથી શોષિત કરી શકીએ. પ્લસ આની અંદર કોઈ પણ જાતનું તમને વધારાનું કોઈ ફ્યુઅલ નથી મળતું, હિલિયમ મળે છે ફક્ત, હિલિયમ. ને હિલિયમ તો કેવો છે, આવું નિષ્ક્રિય છે, એટલે નિષ્ક્રિય વાયુ છે, એટલા માટે આપણા માટે ઇઝી છે. પણ આ જે ટેકનિક છે, બરાબર છે, એ ભારત સહિતના વિશ્વભરના ઘણા બધા દેશો આ ટેકનિક વિકસાવી રહ્યા છે. જો સફળતા થાય તો સંલયન રિએક્ટરો માનવજાતને લગભગ અમર્યાદિત પાવર પૂરો પાડી શકે. અમર્યાદિત પાવર વાપરો તમારી ઈચ્છા થાય એટલે, ખ્યાલ આવે છે? એટલે અમર્યાદિત પાવર તમે આની અંદરથી ડેવલપ કરી શકો. સમજ પડી બધાને કે નહીં પડી? પડી. તો આ સાથે આપણું ચેપ્ટર અહીંયા થાય છે. ઓકે, હવે આપણે જોઈશું નેક્સ્ટ એના દાખલાઓ. બરાબર છે? ક્લિયર છે? ચાલો, તો એ દાખલાઓ આપણે જોઈશું આવતીકાલે.